શાળાથી 500-800 મીટર આ ઘર દૂર છે. તો આપણે જઈએ છીએ, મદદ કરવાની છે એ વ્યક્તિની, કારણ કે આપણે બહેનો દ્વારા જાણ્યું કે આ પરિવારને ખાસ મદદની જરૂર છે. તો શ્વાસ પણ ફૂલ્યો છે થોડો, કારણ કે સ્કૂલ 1.5 કિલોમીટર દૂર ગાડી મૂકી છે અને 1.5 કિલોમીટર ચાલીને આ સ્કૂલમાં આવ્યો અને અહીંથી પાછા વાલી સંપર્કમાં ત્યાં જઈ રહ્યા છીએ. નમસ્કાર, હું કેતન પટેલ. શાળાઓ શરૂ થઈ ગઈ છે. આજે એક શાળાની મુલાકાતે છું, અંતરિયાળ શાળા છે. જુઓ, બતાવું તમને. ફરતે ખેતરો છે અને વચ્ચે શાળા છે. તો આ ખેડા જિલ્લાનો વિસ્તાર છે, મહેમદાબાદ તાલુકો. હવે બાળકોની સંખ્યા થોડી ઓછી છે, તો વાલી સંપર્કમાં નીકળ્યા છીએ અને બેન દ્વારા જાણવા મળ્યું એક પરિવારને તકલીફ છે, તો આપણે મદદ કરવા જઈ રહ્યા છીએ. શિક્ષણનો સ્ટાફ છે અને આપણે વાલી સંપર્કમાં જઈ રહ્યા છીએ બાળકોને બોલાવવા માટે. બાળકો જલ્દી ખેતીમાં ઘણું બધું નુકસાન થયું છે, આખા ગુજરાતમાં ઘણું નુકસાન. અને આ એરિયા છે. કઈ જગ્યાએ ભણસ ભાઈ? કરોલી. કરોલી રોજની શાળા જવાનું ભાઈ. એક છોકરું હંતાઈ ગયું. હા, પણ અહીંયા તમારે સ્કૂલમાં જ આવતું હશે ને? કેમ ભાઈ, આયા નહીં સ્કૂલમાં? હે, શાળાઓ ચાલુ થઈ ગઈ, સ્કૂલમાં આવી જવાનું છે હો. કોઈએ ઘેર રહેવાનું નહીં હો. જો આ રસ્તા અને મધ્યાહન ભોજનના બેન પણ છે, દાદીમાં, અને અહીં નોકરી કરતા બે શિક્ષિકા બહેનો. વાલી સંપર્ક કરીએ અને બાળકો શાળાએ આવે એવું કરીએ. ભાઈ, આ ઘાસ બધું બગડી ગયું છે, પલરીને કાળું થઈ ગયું. એટલે આખા વર્ષ ચારો જે ભેગો કરવાનો હતો, ઢોરોનું એમ મોત ને મોણાનું એમ મોત. સાચી વાત છે. ખર્ચો કરીને ડોગર રોપી હોય ને આ તો બધું પોણીમાં જતું રહ્યું, બધે પોણીમાં જતું રહ્યું. હા, પણ આ ડાંગર જુઓ, હવે પિક્ચર પૂરું થઈ ગયું આનું. છોકરો નાઠો આપણને જોઈને. હવે હિંચકા ના ખાશો, શાળાઓ ચાલુ થઈ ગઈ. લેડ, હું એક હિંચકો નાખી દઉં. હે, પણ કાલથી શાળામાં આવી જજે. હેડ હેડ, આવવાનું શાળામાં કાલથી?
નહીં ભણતી સાહેબ.
તું ક્યાં ભણસ તે? કરોલી. તું જતો રહેવાનું હો કાલથી. તું ક્યાં ભણે? કરોલી. આવી જજે કાલે. ચલો, એક એક જવા દે હિંચકો.
તો ભાઈ, ગામડામાં આ મજા છે. ખાટલો પાથરી દીધો એમ ને? આ ઘર છે? આ છોકરો છે? એક, બે અને ત્રણ, હે ને? વાલી સંપર્ક કરતા કરતા એક જગ્યાએ આપણે અટકી ગયા છીએ. આ જે દિવાલ વગરનું જે ઘર જુઓ છો તમે, પતરા મારેલા છે ઉપર, ત્યાં એક હમણાં જ એક નવયુવાન વ્યક્તિનું મૃત્યુ થયું. એમના ત્રણ સંતાનો છે અને આપણે એમને થોડી આર્થિક મદદ પણ કરીશું. બેન છે, 27 એક વર્ષના ભાઈ હતા, મરી ગયા. 29 વર્ષના ભાઈ મરી ગયા અને ત્રણ બાળકોને એમના પત્ની છે. આ રીતે રહે છે. આ મનીષાબેનના એકાઉન્ટની ચોપડીનો ફોટો આપણે લઈ લીધો છે. લેવાનું કારણ એવું છે કે મોચી કાકાનો જ્યારે મેં વિડીયો ઉતાર્યો તો ત્યાંથી મેં કોઈ ડોક્યુમેન્ટ નહોતા લીધા અને મોચી કાકાનો વિડીયો જોયા પછી લોકો હજુ પણ મેસેજ કરતા હોય છે કે ભાઈ, મોચી કાકાનો એકાઉન્ટ નંબર આપો, એકાઉન્ટ નંબર આપો. તો આ વખતે એડવાન્સમાં એકાઉન્ટ નંબર લીધો છે. તો કોઈની ઈચ્છા હોય તો મને મેસેજ કરજો, તો હું એમનો ફોટો મોકલી આપીશ. તો ભાઈ, આ 2000 રૂપિયા છે અને પાર્થ પ્રજાપતિ ઓસ્ટ્રેલિયા, તમારો ખૂબ ખૂબ આભાર કે મારા એકાઉન્ટમાં તમે પૈસા નાખેલા. હવેથી હું મારા એકાઉન્ટનો યુઝ નહીં કરું, કારણ કે હું સરકારી કર્મચારી છું. એટલે ડાયરેક્ટ કોઈ લાભાર્થી હોય તો એનો એકાઉન્ટ નંબર હું તમને મોકલી આપીશ, ગમે તે વ્યક્તિ હોય. તો મનીષાબેનને આપણે એમના ત્રણ, બે દીકરીઓ અને દીકરો છે, તો એમના માટે અત્યારે નાની એવી મદદ કરીએ છીએ. આશા રાખું છું કે આ વિડીયો જોયા પછી કોઈ તમે પણ મદદ કરો. અને શું નામ છે બેટા?
વૈશાલી.
વૈશાલી, લે, આને ખોટું લાગશે બસ. લે, તું એ લે, તું એ લે. હા, કંઈ નાનું મોટું હશે તો ધ્યાન રાખતા રહીશું. અને સૌનો આભાર કે વિદેશમાં રહીને પણ લોકો ચિંતા કરતા હોય છે જરૂરિયાતમંદ માટેની. તો આ તબક્કે બહેનોનો પણ આભાર. આ બાજુ વિડીયો કરજે. તો દીનાબેન અહીં ઝાલાપુરા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક છે ને, એમના દ્વારા જાણવા મળ્યું કે આવું થયેલું છે. તો મારી નજરમાં જ્યાં જ્યાં પડે છે મારા એરિયામાં, ત્યાં હું મદદ કરતો હોઉં છું. તો હું નથી કરતો, પણ આ ભગવાન કરાવતા હોય છે. તો આ તબક્કે બધાનો આભાર અને ચોક્કસ આ વિડીયો પ્રેરણા માટે છે કે ભાઈ, તમારી આજુબાજુમાં પણ આવા લોકો હોય, જરૂરિયાતમંદ લોકો હોય, તો આપણે હંમેશા એમની મદદ કરવી જોઈએ. ફરીથી આભાર સાથે આપણે વિડીયો પૂરો કરીએ છીએ.